જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે છોલે તુરિયાનું શાક. આ શાક વિદેશી ડીશ છે, પણ આપણે આપણા મસાલાથી આપણા અંદાજમાં બનાવીશું. હું મારી રીતે બનાવીશ, બહુ સરસ મજાનું આ છોલે અને તુરિયાનું શાક. તુરિયા બાળકો નથી ખાતા હોતા, પણ તમે જેવી રીતના હું બનાવું છું એવી રીતના એકવાર જરૂરથી બનાવજો. બહુ જ સરસ બને છે, હેલ્ધી છે, ટેસ્ટી છે. અને ગરમીના મોસમના અંદર શાકભાજી થોડા ઓછા આવે એટલે આવી રીતે તમે બનાવી અને બાળકોનું ખવડાવો તો એકદમ હેલ્થ માટે બહુ જ સરસ છે. નાના મોટા બધાને સરસ લાગશે. તો મેં દસ કલાક સુધી છોલે પલાળી દીધા હતા રાતે પલળી અને સરસ મજાના મોટા મોટા થઈ ગયા છે. સફેદ ચણા આવે કાબોલી, એ લીધા છે એક વાટકી પલાળીને, અને સાથે લીધા છે ત્રણસો ગ્રામ તુરિયા. તુરિયા પહેલાં હું સરસ મજાના છાલ ઉતારી અને કટ કરી લઈશ અને છોલેને બાફી લઈશ અને એક લોટા એટલું પાણી નાખી અને પાંચ સીટી મારી દઈશ. થોડું એવું મીઠું નાખીશ. છોલે બફાઈ અને સરસ મજાના રેડી થઈ ગયા છે. મેં ઢાંકણ ખોલી દીધું છે. મસ્ત એકદમ સરસ બફાઈ રેડી થઈ ગયા છે. એક લોટો પાણી રેડ્યું હતું, એક ચમચી મીઠું નાખ્યું હતું. બે ટામેટા ઝીણા સમારી રાખ્યા છે, ઝીણા ઝીણા સમારી દીધા છે. અડધું શિમલા મરચું લીધું છે, અડધી ડુંગળી લીધી છે, એ પણ સમારી દીધું છે. અને સરસ મજાના તુરિયા પણ સમારી દીધા. કેવી રીતે બનાવવા એ હું તમને બતાવું છું. જે જે મસાલા નાખવાના છે એ બી આગળ તમને બતાવું. લોઢાની કઢાઈ લેવાની છે, ગેસ ઉપર ગરમ મૂકી દીધી છે. દેશી ગાયનું ઘી નાખું છું, એક ચમચો ભરીને ગરમ થવા દેશું. થોડું ઘીના અંદર જીરું નાખું છું, થોડી હિંગ નાખું છું, વાટેલું આદુ અને લસણની પેસ્ટ નાખું છું એક ચમચ, શિમલા મરચું અને ડુંગળી નાખું છું. ડુંગળીને સરસ શેકાવા દેશું. ડુંગળી શેકાઈ ગઈ છે, મસાલા કરી લેશું. લાલ મરચું નાખું છું થોડું, એક ચમચી એટલું મરચું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું. થોડુંક એવું મીઠું નાખવાનું છે, મીઠું પહેલાં નાખ્યું છે એટલે. ધાણા જીરું નાખું છું થોડું. હવે આપણે ચણા મેં ચારણાના અંદર કાઢી લીધા છે, એકદમ કોરા પાડી લીધા છે, એ નાખું છું. સરસ મજાનું મિક્સ કરી લેશું. હવે અંદર નાખી દેવાના છે આપણા ટામેટા સમારેલા. હવે નાખવાનું છે મેગી મસાલો, થોડોક એવો મેગી મસાલો નાખું છું.
પાંચ મિનિટ સુધી ધીમા તાપે રાખીશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને હવે આપણે અંદર એકદમ મસ્ત ધાણા છે મારા જોડે. આપણે આવી રીતના પેલા દંડીનો ભાગ લીધો છે, કૂણી કૂણી આવે એ દંડી લઈ લીધી છે, એ પણ આપણે જોડે સમારી લેવાના છે. આટલા રાખું છું, તુરિયાના અંદર નાખવા પડશે એટલે સરસ મિક્સ કરી દઉં છું. છોલે આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તુરિયાનું બનાવી દઈશું સબ્જી. અને કેવી રીતે સર્વ કરવું છે તુરિયા છોલેની સબ્જી એ હું તમને અગાડી બતાવું છું. એક હાંડી લીધી છે, તેલ નાખવાનું છે અંદર. એક મોટો ચમચો એટલે તેલ નાખું છું. સરસ ગરમ થવા દેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે નાખવાના છે થોડા રાઈના દાણા, થોડી હિંગ. રાઈ સરસ ફૂટી રહી છે. આદુ અને લસણ વાટેલું એક ચમચો, સાથે આપણે તુરિયા સમારેલા તુરિયાને થોડી વાર ચડવા દેશું. જ્યારે બી આ સબ્જી તમે બનાવો ત્યારે તુરિયાને તુરિયા પહેલા ધોઈ નાખવાના, છોલ્યા પછી તુરિયાને નથી ધોવાના. તે પહેલા ધોઈ અને સરસ મજાના છોલી અને સબ્જી સમારી દીધા હતા. તુરિયા સરસ શેકાઈ ગયા છે. તેલના અંદર મસાલા કરી લેશું. લાલ મરચું નાખું છું અડધી ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. અને એક ચમચી ધાણા જીરું નાખું છું. ચપટી કેવો મેગી મસાલો નાખું છું. તમે ના નાખો તો બી ચાલે. બહુ ગરમ મસાલાનો ઉપયોગ આપણે નથી કરવાનો, ગરમીની મોસમ છે એટલે આપણે સિમ્પલ જ ખાવાનું બનાવવાનું હોય ગરમીના મોસમના અંદર. સરસ મજાનું મેં મિક્સ કરી લીધું છે. હવે પાંચ મિનિટ સુધી ધીમા તાપે થવા દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના તુરિયાની સબ્જી તેલના અંદર શેકાઈ અને રેડી થઈ ગઈ છે. તો હું લીલા ધાણા થોડા સમાર્યા છે અંદર, હવે સરસ મિક્સ કરી દઈશું. આ સબ્જીના અંદર પાણી નહીં અડવાનું, વગર પાણી જ બનાવવાનું. મસ્ત આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું. મેં એક પ્લેટ લીધી છે. પ્લેટના અંદર આવી રીતના છોલે ચારે બાજુ પહેલાં લગાવી દેવાના છે.
મેં આવી રીતે છોલે નીકાળી દીધા છે. હવે આપણે વચમાં આવી રીતે તુરિયાનું શાક મૂકી દઈશું. છોલે તુરિયાનું શાક તો બહુ સરસ મજાનું બની અને રેડી થઈ ગયું છે. હવે હું આવી રીતના ટામેટાં લગાવું છું. મેં આવી રીતના નાના નાના ટામેટાં હતા તો એક ટામેટાના બબે ટુકડા કરી દીધા છે. ટામેટાં પણ મસ્ત આવે છે અત્યારે, તો મેં ટામેટાં લીધા છે. આપણી કમ્પ્લીટ ડીશ આપણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હું એક ધાણાની પત્તી લઉં છું. આ વિદેશી ડીશ મેં એકદમ સિમ્પલ આપણા મસાલાથી બનાવી અને રેડી કરી દીધી છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ લાઈક કરજો. ગરમીની મોસમ છે, તમારું તમારા પરિવારનું ધ્યાન રાખજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.